હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ છેલ્લા બે દિવસથી સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર મેઘમહેર જોવા મળી રહી છે. તો આજે વહેલી સવારથી જ સુરત શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં મુસળધાર વરસાદ થયો છે.
હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરાઈ છે. છેલ્લા બે દિવસથી સુરત શહેર અને સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર અને સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. આજે પણ વહેલી સવારથી જ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં મુસળધાર વરસાદ વરસ્યો છે. અવિરતપણે થતા વરસાદને કારણે કામકાજ થઈ જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ હતી. દિવસભર આ જ રીતે વરસાદ વરસશે તેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો સુરતમાં ગતરોજ વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સુરતમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો વહેલી સવારથી પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરાછા વિસ્તારમાં ચાર કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. રાત્રિથી વહેલી સવાર સુધીમાં ઉધના વિસ્તારમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. લિંબાયત, અઠવા, રાંદેર સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. તો ઉકાઈ ડેમમાં પણ સતત પાણીની આવક થઈ રહી છે. મહારાષ્ટ્ર સહિત ઉપરવાસના વિસ્તારોમાં નોંધનીય વરસાદ વરસતા ઉકાઈ ડેમની પણ પાણીની આવકમાં વધારો થયો છે. એટલું જ નહીં, ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં પણ વરસાદ થતાં ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ એકત્રીસ ફૂટ નોંધાઈ છે. હાલ ઉકાઈ ડેમના પાણીની આવક એક લાખ સિત્તેર હજાર ક્યુસેક નોંધાઈ છે. તેની સામે એક લાખ ચાર હજાર ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.